સહજાનંદ સ્વામી મહારાજની જય, હરે કૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ. ભલારી ભક્તો જય Swaminarayan. આપણી આ ચરોતર vadtal પ્રદેશની tirth darshan યાત્રામાં આજે એક prasadi sthan બામરોલીને આંગણે પધાર્યા છીએ. બામરોલી ધામનું નામ યાદ આવતા જ આપણા મહાન ભક્તરાજ તખાપગી અને એમનો પરિવાર યાદ આવે અને પ્રસાદીની કોઠી અને મહારાજે અનેક લીલા કરી છે યાદ આવે. મહારાજ અનેક વખત અહીંયા આવ્યા છે. 1860માં પ્રથમ વખત મુક્તાનંદ સ્વામીનો તખાપગીને વડતાલમાં મેળાપ થયો અને ત્યારબાદ સત્સંગી થયા અને મહારાજ 1862માં અહીંયા બામરોલીમાં પ્રથમ વખત પધાર્યા અને ત્યારબાદ અનેક વખત સંતો સાથે પધારી અનેક લીલા કરી છે. તો આપણી સાથે આપણો એનો ઇતિહાસ એમના જ વંશજ તખાપગીના આપણી સાથે નટુભાઈ છે. જય Swaminarayan.
જય Swaminarayan.
આપણું પૂરું નામ કહો
નટુભાઈ સોમાભાઈ પરમાર.
અને આપ તખાપગીને કેટલામી પેઢી તમારી?
7થી 7મી પેઢી લગભગ થાય અમારે.
હા, અને તમે વાત કરતા હતા કે તમારું જે આ તખાપગી કહેવાય પણ તમારી અટક પરમાર છે, તો પગીપણું કેવી રીતે હતું બધાને સમજો.
પરમાર છે. પગાપણું આમ તો અમારે શું છે, vadtal જે ખરું ને, જોબન પગી અને તખા પગી બે સારો બને થતા. ગાયકવાડ સરકારનો ધોરો હાથી જ્યારે ખોવાઈ ગયો અને ગોતવા માટે આ લોકોને સોંપેલું અને પગેરું શોધી આ લોકોએ જે ગાયકવાડ સરકારનો ધોરો હાથી શોધી આપેલો, એના કારણે ગાયકવાડ સરકારે એમને પગીનું નામ ઉપનામ આપેલું. બાકી અમારી અસલ જ્ઞાતિ પરમાર જ્ઞાતિ.
તમારા અહીંયા કેટલા પરિવારો છે અત્યારે?
અત્યારે લગભગ અમારે 20થી 25 ઘર છે તખા પગના વંશના.
અને મહારાજ અહીંયા જ પધારતા હતા અહીંયા.
અનેકવાર અહીંયા આવેલા, અનેકવાર લીલાઓ કરેલી છે. અમારી આ કોઠી છે એનું અનેકવાર અમને એનું વરદાન આપેલું છે.
હવે આ કોઠી છે પ્રસાદીની, હજારો હરિભક્તો દર્શન કરવા આવે છે.
હા હા
આ સંપ્રદાયમાં અમુક જગ્યાએ જ આવું પ્રસાદીની વસ્તુ છે, તો આ કોઠીનો મહિમા તમે કહો.
હા. કોઠીનો મહિમા એવો કે અમારે અહીંયા બારવટીયું કરતા હતા તખા પગી. હવે બારવટીયું બધું ને Swaminarayan ભગવાન એમને મારા પકડાઈ દીધી, મારા પકડાઈ દીધી એટલે એમણે કહ્યું કે અમે ખાઈશું શું? તો ભગવાને એવી દયા કરી, આ કોઠીને ઉપર ઢોકળું ઢોકી નીચે કોણું પાડી વરદાન આપ્યું કે આ કોઠીમાં તમે અનેક સમયથી એના દોણા કાઢજો, એને વેચજો, એના દાગીના બનાવજો અને તમે જીવન ગુજારજો, પણ આ પાપનો ફળ તમે છોડી દો. આ રીતે એમણે એ વરદાન આપેલું. લગભગ 3થી 4 પેઢી સુધી કહેવાય છે કે એ દોણા કાઢીને ખાધેલા છે. પણ એ કોઈ એવી ભય આવી ગઈ કે આ કોઠી મારા કેટલા દોણા ભર્યા છે, તો એણે ઉપરનું ઢોકણું જે વરદાન મુજબ ખોલી નાખ્યું એટલે ભગવાનનું વરદાન પૂરું થઈ ગયું. આવો એનો મહિમા છે.
એવું હા, ખૂબ સરસ. આપણા સંપ્રદાયના શાસ્ત્રોમાં પણ આની લીલા લખાણેલી છે કે મહારાજે જેમ નટુ કાકાએ કીધું એમના વંશજ જ છે, તો આપણે એમના દર્શન કરીને પણ પાવન થઈએ કે મહારાજ અહીંયા આવેલા ત્યારે 69 કાળ બધા સંપ્રદાયમાં ખબર છે. 1869માં સંવત 1869માં 69 કાળ પડેલો. એટલે મહારાજે કીધું આગલા વર્ષે કે તખાપગી અને બમરોલીના હરિભક્તોને કે તમે બધા અન્નનો સંગ્રહ કરી રાખજો.
કરી લાગ્યું
પણ તખાપગી વિચાર્યું કે હવે હજી વાર છે, થોડા ટાઈમ પછી કરીશું. તો વરસ એમને એમ પૂરું થવા આવ્યું અને મહારાજને ચિંતા થઈ અને સંગ્રહ એટલો થયેલો નહીં.
નહીં,
તો પછી મહારાજ કે બામરોલી મારે જવું પડશે. તો મહારાજ ફરતા ફરતા વડતાલથી બામરોલી આવ્યા અને ત્યાં પૂછ્યું તો કેવો છે અનાજનો સંગ્રહ? તખાપગી કે એટલો બધો સંગ્રહ કર્યો નથી. એમની દીકરીએ કીધું કે મહારાજ અનાજ તો ભાવ થોડુંક જ છે. તો મહારાજને ચિંતા થઈ, દયાનિધિ છે ને, કોઈનું દુઃખ દેખી દયા આણી રહે.
હા
તો મહારાજ એવા દયાળુ હતા. તો મહારાજે પછી કીધું કે તમે દુઃખ આવતા વર્ષે ઢોરને શું ખવડાવશો, તમે શું ખાશો? તો એક કોઠી હતી ત્યારે એમને દીકરીને ત્યાં, અને આ કોઠી તમે કીધું એ પ્રમાણે આ કોઠીમાં મહારાજે વરદાન આપ્યું કે આમાં ઉપરનું ઢાંકણું બંધ કરી દેજો, નીચેનું ઢાંકણામાંથી જેટલો બાજરો નીકળશે એટલો કાઢજો અને એમાંથી તમે લેજો અને આજુબાજુમાં દુઃખી હોય જેને જરૂર હોય એને આ અનાજ આપજો.
હા, બંધ કરી નીકળે એટલો કાઢજો, આપજો.
તો એમ તમે કીધું પ્રમાણે તમારા પરિવાર 3-4 પેઢી સુધી અનાજ એમાંથી પ્રસાદીનું નીકળ્યું.
નીકળ્યું છે, નીકળ્યું,
ત્યારબાદ એમને મહારાજની જ ઈચ્છાથી કોઈને સંકલ્પ કરાયો કે હવે સારો સમય આવી ગયો છે, તો મહારાજ કીધું કે આ વધારે ચાલુ રહેશે એની કરતાં હવે ઉપરનું ઢાંકણું કોઈએ બાએ ખોલી દીધું અને ત્યારબાદ આ કોઠીમાંથી અનાજ બંધ થયું.
આવી બંધ થઈ ગયું.
તો આવો સંપ્રદાયમાં ઇતિહાસ છે કે આ કોઠીમાંથી મહારાજ એવો ચમત્કાર મૂક્યો, મહારાજ એવો આશીર્વાદ આપ્યા અને બધાને અહીંયા જે દુષ્કાળ હતો એનો જે સમય મહારાજે એમાંથી કાઢ્યો અને બધાને સુખી કર્યા. તો એવું આ પ્રસાદીની કોઠી આપણે દર્શન કરીને પાવન કરીએ. ખૂબ સરસ.
જય શ્રી
અને તમે કીધું આગળ અહીંયા બીજી પણ લીલા, તો આપણે ત્યાં દર્શન કરવા જશું અને કૂવો છે તો ત્યાં આપણે દર્શન કરવા જશું.
રાણ છે, રાણ અને કૂવો છે, કૂવો, કૂવો. ચાલો,
ભલારી ભક્તો, આપણે બામરોલીમાં પ્રસાદીના સ્થાનના દર્શન કરી રહ્યા છીએ. તેમાં એક prasadi sthan અહીંયા રાયણનું ઝાડ, મહારાજ અહીંયા આવી અને અનેક વખત લીલા કરી છે. નટુભાઈ, આનો મહિમા તમે તમારા મુખે જણાવો કે અહીંયા મહારાજે શું લીલા કરી છે?
જય Swaminarayan. આ રાણનો મહિમા એવો છે કે ભગવાન અનેક વખત અહીં આવ્યા છે, અહીં તખાપગી અનેક વખત તેડ્યા છે અને નોતરું દઈને લાયા છે. અને આ રાણની નીચે અનેક વાર કેરી અને રસનું
જમે
જમાડ્યા છે બનાવીને. અને આ એક ડાળ છે, અત્યારે હાલમાં તો તૂટી ગયું છે. એ ડાળ ઉપર ભગવાને હિંડોળો બાંધી અનેક ગણું ઝૂલ્યા છે અને સંતોએ એમને હરિભક્તોએ અનેક વખત ઝુલાવ્યા છે. અને એની આ તમારી પાછળ જે આખું ખેતર છે એની મેં સભા કરેલી અને ઘોડો કે જે શું કે જે ચક્ર બનાવ્યું માણકી ઘોડીનું, એટલો બધો ઘોડો ખેલાયેલો તો એનું એક ચક્ર બનાવી દીધેલું.
માણકી ગોળી.
એ આ એક આ પ્રસાદીનું આ પણ એક ખેતર એ સ્થાન છે. આવો આનો એક આ મહિમા છે.
અને આ રાયણનું ઝાડ તમે કીધું કે એક બાજુથી તૂટી આપણે પડી ગયું હતું, સ્વયંભૂ પાછું ઊભું થયેલું.
સ્વયંભૂ છે એને મેં અત્યારે એકવાર આખો સુકાઈ ગયું હતું, પછી થોડી દવા એવું કર્યું અને સ્વયંભૂ એનું એક ઝાડ અત્યારે હેર ચાલુ છે. અને આ નવું જે થયું એનું અત્યારે નવી હેર ચાલુ થઈ ગઈ છે. હાવ સુકાઈ ગયેલું હતું પહેલાં, પણ થોડી દવા એવું કર્યું સંતોએ અને આ પછી પાછું નવું આખું એનું પાછળથી આખી હેર ચાલુ થઈ.
હા હા,
એટલે છે ઓરિજિનલ જ છે, જે છે એનામાંથી જ ફૂટેલું છે.
બરોબર. અને અહીંયા મહારાજ સભા કરીને બેઠા હતા.
એ રીતે આ સભા કરીને બેસતા, આ આખું ખેતર છે એ સભામાં ખેતરમાં બેસતા.
અને મહારાજે આપણે સાપસોનો ઉલ્લેખ આવે છે કે મહારાજે અહીંયા વસંત પંચમીનો રંગોત્સવ ખૂબ મોટો કરેલો અને હજારો હરિભક્તો, હજારો મણ ગુલાલ ને અબીલ ગુલાલ અહીંયા ઉડાડેલો અને અહીંથી મહારાજ પછી સ્નાન કરવા માટે કુવા ગયેલા હતા.
રંગો ખૂબ મોટો કરેલો ગુલાલ. હા, આ કુવે ગયેલા. અહીંથી તામ તખા ભગતનું ઘર હતું, ત્યાં સવારથી સોંચ પડેલી, એટલી ગુલાલ ઉલાડેલી.
હા, ઓહો હો,
અહીંથી ત્યાં જતો જતો સવારથી સોંચ પડી ગયેલી. સવારનો વરઘોડો અહીં ચાલુ કરે ગુલાલ ઉલાડવાનો, તે ત્યાં જતો જતો સોંચ પડી ગયેલી.
હા હા,
એવો એનો મહિમા આપણા સંતો કહે છે.
બહુ સરસ. અને એક બીજો પણ ઇતિહાસ સંપ્રદાયમાં આપણે સાંભળીએ છીએ, ઘણી કથામાં સંતો દ્વારા સાંભળતા હોય કે જ્યારે નંદ સંતો સાથે મહારાજ અહીંયા પધાર્યા ત્યારે મહારાજ અહીંથી પાછા vadtal જતા હતા, ત્યારે મુક્તાનંદ સ્વામી એમને મહારાજના મૂર્તિમાં એવા તલ્લીન થઈ ગયા કે મહારાજની પાછળ પાછળ ચાલે, આમ ઊંધા મુખે.
ઊંધા મૂકે ચાલે,
હા, અને મહારાજ ઊંધા મુખે ચાલે તો એક એક પગલું ચાલે પાછળ જતા જતા, અને માણકી ઘોડી પણ એટલા જ વેગે પાછળ એક એક પગલું ચાલતી જાય. તેવા મહારાજે ભાઈ લગામ છોડી દીધી, એ કે મુક્તાનંદ સ્વામી મહારાજની મૂર્તિમાં મગ્ન થઈ ગયા. તો અહીંથી મુક્તાનંદ સ્વામી પાછા ચાલતા જાય અને ઘોડી પણ જેટલો મુક્તાનંદ સ્વામી પાછા ચાલે એટલી જ ઘોડી ચાલે, અને મહારાજ અને મુક્તાનંદ સ્વામીની એક વૃત્તિ થઈ ગઈ. તો એવી રીતે મહારાજ અહીંથી vadtal સુધી મુક્તાનંદ સ્વામી જેવી રીતે ચાલે એવી રીતે માણકી ઘોડી ચાલીને પાછા vadtal પધાર્યા. આવી અનેક લીલા અહીંયા પ્રસાદીના સ્થાનમાં કરેલી છે. વડતાલની બાજુમાં જ છે, વડતાલથી 5 મિનિટનો રસ્તો નથી. તો જ્યારે તમે પધારો vadtal દર્શન કરવા ત્યારે બામરોલી પધારજો. અહીં રાયણનું ઝાડ છે, અહીંયા મહારાજ સભા કરીને બેઠા હશે એવું ધારીએ. અને મહારાજે વચનામૃતમાં કીધું કે જે જે સ્થાનકને અમે જે જે લીલા કરી અને સંભાળી રાખવી, અંતકાળે પણ જો યાદ આવી જાય તો મહારાજ એને જમનું તેડું ના થાય અને અમારા ધામની પ્રાપ્તિ થાય. એ નિમિત્તે અહીંયા આપણે આ વિડીયો શૂટિંગને એવું કરીએ છીએ કે કોઈને પણ આ અંતકાળે આ વસ્તુ યાદ આવી જાય અત્યારે ટેકનોલોજીના માધ્યમથી. અને આવા આપણા ઘણી વખત આપણે ઘણા બધા વંશજના જોતા હોય, પણ આ તો આપણા તખાપગી મહાન ભક્ત જેમણે ભગવાનને બધું સમર્પિત કરેલું. અને તમે કીધું જોબન પગીને થાળો બનાવી થાય.
સાળો બની થાય, સાળો બની થાય, બંને બને થાય.
હા, તો તમારો પરિવાર જ એ તો મહારાજે જોબન પગીએ તો આખું vadtal સમર્પિત કરી દીધું અને તખાપગી અહીંયા બામરોલી સમર્પિત.
હા, બામરોલી બામરોલી
તો એવું આ પ્રસાદીનું સ્થાન, એમના વંશજના આપણે દર્શન કર્યા. બહુ સરસ. હવે આપણે પ્રસાદીના કુવા તરફ જશું.
એ સબ. હા, ચાલો ચાલો.
બધા ભક્તોને જય Swaminarayan.
જય Swaminarayan.
આપણે બામરોલી પ્રસાદી સ્થાનના દર્શન કરી રહ્યા છીએ. તો અહીંયા પ્રસાદીનું એક મહાન તીર્થ, આપણે અહીંયા પ્રસાદીનો કૂવો છે. તો નટુ કાકા, આ કૂવાનો શું મહિમા છે?
કૂવામાં મહિમા, આ કૂવો પેલા ભગતજી સૂકો જ હતો, આમાં પાણી નહોતું.
હા હા હા,
પણ મહારાજ આયા પછી મહારાજે માણકી ઘોડીને નવડાવી અને એક લોટો પાણી અંદર નાખ્યું, તે પછી પાણી એની મય ઉભરો એવો આખો કૂવો, એવો એનો મહિમા છે. અને તે પછી ભગવાન અનેક વખત આની મય નહેલા છે, આનેથી પાણી કાઢી સંતો એમને નવડાયેલા છે, માણકી ઘોડીને નવડાયા છે. જેટલા જેટલા વખત આવતા તે વખતે આ કૂવાનું પાણીથી નહાતા અને એને માણકી ઘોડીને પણ નવડાવતા. આવો એનો એક પુરાનો મહિમા છે. અને પહેલા લગને આ કૂવો સૂકો જ હતો, આમાં પાણી હતું નહીં, પણ ભગવાને આની અંદર પાણી પ્રગટ કર્યું. હાલની તારીખમાં એની અંદર પાણી ચાલુ છે. હાલની તારીખમાં 40થી 50 ફૂટે હાલની તારીખમાં પાણી છે ને છે. ઉનાળો આવે ગમે તો પાણી, પણ પાણી અંદરથી કોઈ દિવસ ખૂટતું નથી.
અને બીજી એક લીલા મહારાજે કરેલી કે અહીંયા જ્યારે વડતાલમાં ફૂલડોળનો ઉત્સવ કર્યો વસંત, ત્યારે પછી તખાભગી આમંત્રણ આપ્યું કે અહીંયા પણ ઉત્સવ કરવા આવો.
હા હા, કરવા, હા, કરવા,
તો અહીંયા ફૂલડોળનો મોટો ઉત્સવ કર્યો, રંગોત્સવ, કે તમે કીધું પ્રમાણે હજારો મણ ગુલાલ અહીંયા ઉડાડીને પછી બધા સંતો હરિભક્તો સાથે મહારાજ આ કુવામાંથી પાણી લઈ અને અહીંયા નાહ્યા છે.
હા,
એવો મહિમા છે.
નાયેલા છે.
તો એ પ્રસાદીનું સ્થાન આપણે ધ્યાન કરીને યાદ કરીએ કે અહીંયા મહારાજ નાતા હશે, રંગોત્સવ કરતા હશે હજારો સંતો સાથે.
હા,
એવો પ્રસાદીનું છે અને સરસ રીતે સાચવી રાખ્યું છે. તો આપણે એનું દર્શન કરી અને પાવન કરીએ. જય Swaminarayan. ખૂબ સરસ સરસ લાભ આપ્યો.
જય Swaminarayan, જય Swaminarayan, જય Swaminarayan.
તો આપણે અગેન આપણા નટુભાઈ તખાભગીના વંશજ છે અને અહીંયા બધા હરિભક્તોના બધા ઘર છે અને આ બધા એમના પરિવારના આખા હરિભક્તોના ઘર છે.
નટુભાઈ બસ,
આપણું મંદિર પણ છે. તો ખૂબ આજે આનંદ થયો દર્શન કરી. vadtal હરિભક્તો આવો તો બાજુમાં જ બામરોલી છે, તો દર્શન કરવા આવજો. બધાને જય Swaminarayan.
જય Swaminarayan, જય Swaminarayan.